નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલ જીઆઈડીસીમાં સ્ક્રેપના ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો છે. વડોદરા શહેરની મકરપુરા જીઆઈડીસીમાં સ્ક્રેપના ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો છે. આ બનાવની જાણ વડોદરા ફાયર બ્રિગેડ અને ઇમરજન્સી વિભાગમાં થતા તાત્કાલિક ચાર ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને દોઢ કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. ત્યારે આ આગ કયા કારણોસર લાગી છે તે જાણવા મળ્યું નથી. આ કારણ અકબંધ રહ્યું છે.
878.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.